આપણું ગુજરાત હરેક ક્ષેત્રમાં આગળ છે. સાંસ્કૃતિક રીતે વાત કરીએ કે ઔદ્યોગિક ક્ષેત્રને, એમાં પણ ખાસ સૌરાષ્ટ્ર જે છે એમ એક આગવું સ્થાન ધરાવે છે. ત્યારે સ્પેશિયલી સૌરાષ્ટ્રના જેટલા પણ ઉદ્યોગકારો છે એમના ઉદ્યોગોને વેગ મળી રહી માટે એક સરસ મજાનું આયોજન અત્યારે રાજકોટમાં થઈ રહ્યું છે. મોરબી અપડેટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. હાલ અમે અત્યારે રાજકોટ પહોંચી ગયા છીએ કે જ્યાં સરદારધામ દ્વારા GPBS બે હજાર ચોવીસ એટલે કે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ જે છે થવા જઈ રહી છે. સાત તારીખથી શરૂ થવા જઈ રહી છે. સાતથી દસ સુધી આ એક્સપો જે છે આખો રાજકોટમાં યોજાઈ રહ્યો છે કે જેમાં દેશ વિદેશથી ઘણા બધા બાયર્સ જે છે અહીંયા આવવાના છે અને આપણા જેટલા પણ સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો છે એમને અહીંયા ઘણો બધો એમના ઉદ્યોગમાં બેનિફિટ થાય એ પ્રમાણે અહીંયા આખું આયોજન થઈ રહ્યું છે. તો સૌ પ્રથમવાર અત્યારે આપણે જોઈને મોરબી અપડેટના માધ્યમથી તમને આખા એક્સપોની ઇન ડિટેલ વિઝિટ કરાવવાના છીએ. So let's go inside. Sardardham દ્વારા આટલું સરસ ભવ્ય આયોજન થયું છે GPBS બે હજાર ચોવીસ, કે જેની ટેગલાઇન આપણે કહી શકીએ કે અપને દેશ કા એક્સપો. તો સરદારધામ દ્વારા આયોજન થયું છે એટલે આપણે અહીંયા વિશાલ આપણા લોખંડી પુરુષ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા જોઈ શકીએ છીએ અને અહીંયા આખું આ થીમ પ્રમાણે આયોજન થયું છે. તો અંદર જઈ અને આપણે આખા એક્સપોની આજે ઇન ડિટેલ વિઝિટ કરવાની છે અને હું થોડું જણાવીશ એના કરતાં વધારે જેમને આખું આયોજનમાં જે સહભાગી રહ્યા છે એમની સાથે જ આપણે વાતચીત કરીએ. અત્યારે હાલ આપણી સાથે જે આ સરદારધામ બે હજાર ચોવીસ એક્સપોનું જે આયોજન થયું છે એના સહ કન્વીનર એટલે કે નરેન્દ્રભાઈ આપણી સાથે જોડાયા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે.
Thank you ma'am.
અને આમ જોવા જઈએ તો આ સરસ મજાનું એક્સપોનું જે આયોજન અત્યારે થયું છે ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ માટે, એના જેટલા પણ ઉદ્યોગકારો છે એમને વેગ મળે, ઘણા બધા સ્ટુડન્ટ્સ માટે પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે કે જે એમનું સ્ટાર્ટઅપનું કરી શકે, મહિલાઓ માટે પણ બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. તો શું કઈ આયોજન છે આપણી ડિટેલ ચાલીએ અને વાત પણ કરતા જઈએ, Right?
Okay ma'am.
સો કઈ રીતના અહીંયા આખું આયોજન જોવા મળશે આપણને?
અહીં પાંચ કેટેગરીના એક્ઝિબિટર આમાં પાર્ટિસિપેટ થઈ રહ્યા છે.
ઓકે
સૌરાષ્ટ્રના બધા જ ઉદ્યોગોને આપણે આમાં સાંકળી લેવામાં આવ્યા છે.
ઓકે
એગ્રીકલ્ચર, એફએમસીજી, બિલ્ડિંગ અને construction material, ceramics, મહિલાઓ અને ગૃહ ઉદ્યોગ અને સ્ટાર્ટઅપ.
હમ okay okay હમ ઓકે
એન્જિનિયરિંગ ખાસ રાજકોટ એનું હબ છે એટલે એન્જિનિયરિંગ પણ આમાં, પ્લાસ્ટિક ઉદ્યોગ એમને પણ સમાવેશ આપણે કરવામાં આવેલો છે.
okay યસ
આ સાઈડથી આ બધું રજિસ્ટ્રેશન ડેસ્ક છે.
ઓકે
એન્ટ્રી અહીંયા ફી ફીમાં છે, એની કોઈ ચાર્જ આપણે લેવામાં આવેલ નથી.
okay hmm ઓકે સો આટલા અહીંયા સ્ટોલ આપણને જે જોવા મળવાના છે, મતલબ ઓલમોસ્ટ આપણે બધી જ ક્ષેત્રના અહીંયા સ્ટોલ આપણને જોવા મળી જશે એવું કહી શકીએ કે આપણને એગ્રીકલ્ચરનો પણ છે, સ્પેશિયલી મોરબીના સિરામિક ઇન્ડસ્ટ્રીનો પણ અહીંયા સ્ટોલ જોવા મળવાનો છે અને ઘણા બધા અલગ અલગ બીજા એન્જિનિયરિંગનો સ્ટોલ કહી શકીએ, મહિલાઓના માટે જ ગૃહ ઉદ્યોગને વેગ આપતો એક સ્ટોલ પણ અહીંયા જોવા મળશે. અહીંયાથી આપણે આ તરફ જઈ રહ્યા છીએ. આ કયો અહીંયા ઓર્ગેનાઇઝર ડેસ્ક છે, રાઈટ? આ ઓકે, સો જે આખું જીપીબીએસ એટલે કે ગ્લોબલ પાટીદાર બિઝનેસ એક્સપો, યાની કે દેશ કા એક્સપોનું આયોજન જે થયું છે, એનો મેઇન જે અહીંયા એન્ટ્રન્સ આપણે અત્યારે જોઈ રહ્યા છે, અહીંયા અંદર કેટલા સ્ટોલ, શું કંઈ જોવા મળશે?
આ ડોમની અંદર મેમ અઢાર સ્ટોલ છે.
ઓકે,
આ બધા જ સ્પોન્સર છે, જેઓ પચીસ લાખથી એક કરોડ સુધીના સ્પોન્સર સ્પોન્સર છે. આમાં સિરામિક્સના અગિયાર આમાં સ્ટોલ આવેલા છે.
અરે વાહ,
એ સિવાય cement, Umiya T, Arjun jewellers અને ખાસ વિશેષતા તો એક છે કે આમાં એક ડેન્ટિસ્ટ એમની હોસ્પિટલ માટે એક સ્ટોલ રાખેલો છે અને એ પણ આ મેડિકલ લાઇનમાં તેઓ આ એક્સપોમાં પાર્ટિસિપેટ થયેલા છે.
okay ઓકે, અરે વાહ, મતલબ કોઈ પણ એવું ક્ષેત્ર બચ્યું નહીં હશે કે જે એક્સપોમાં અત્યારે પાર્ટિસિપેટ નથી કરી રહ્યું, કારણ કે સરદારધામ દ્વારા જે અત્યારે એક્સપોનું આયોજન થયું છે એનો હેતુ જ એ છે કે આપણે સૌરાષ્ટ્રના જેટલા પણ ઉદ્યોગકારો છે, જેટલા પણ બિઝનેસમેન છે અને જેટલા પણ મહિલાઓ કે સ્ટુડન્ટ કે જે શરૂઆત કરી રહ્યા છે, એમને એક સરસ મજાનું પ્લેટફોર્મ મળી રહી, કારણ કે અહીંયા ઘણા બધા બાયર્સ જે છે આવવાના છે. દેશ તો ઠીક, પણ વિદેશથી પણ ઘણા બધા બાયર્સ આવી રહ્યા છે, રાઈટ? સો વિદેશથી કયા પ્રકારે બાયર્સ અહીંયા આવી રહ્યા છે ને એ આયોજન કઈ રીતના અહીંયા થવાનું છે એ વિશે જણાવો.
ફોરેનથી બસો બાયર્સ કેપેક્સિલની કેપમાં આવવાના છે, જેમને એરફેર અને હોટેલ એ બધું જ કોમર્સ મિનિસ્ટ્રીની અંદર કેપેક્સિલમાં આવતું પ્રમોશન કાઉન્સિલ બોડી છે, એમના તરફથી એ આયોજન થયેલું છે.
ઓકે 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 ઓકે
અને બાકીના જે બાયર્સ છે એમાં મોટાભાગના બાયર્સની ટિકિટ અમે ઓર્ગેનાઇઝરે બુક કરાવેલી છે, એમને અમે એ ફેસિલિટી આપવાના છે.
હા હમ ઓકે હમ
એકચ્યુઅલ બાયર આ એક્સપોની વિઝિટ કરવાના છે કે ખરેખર એ સૌરાષ્ટ્રને મોટો બિઝનેસ આપીને જાય.
હમ
અને બી ટુ બી મિટિંગ માટે પણ એક આયોજન થયેલું છે.
યસ ઓકે
સાથે સિરામિક ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરી વિઝિટ માટેનું પણ એક એંસી બસના સ્લોટનું આયોજન થયેલું છે.
અરે વાહ,
પચાસ ટકા બાયર્સ અહીંયા રહેશે અને પચાસ ટકા બાયર મોરબીની ફેક્ટરીની વિઝિટ કરશે.
હમ
એથી પણ વિશેષ શ્રીલંકાના એનર્જી મિનિસ્ટર સોલાર અને ઈવી વ્હીકલ બાબતે અને એ બિઝનેસ માટે આ એક્સપોની વિઝિટ લઈ રહ્યા છે.
અરે વાહ,
દુબઈના ક્રાઉન પ્રિન્સ જેમ્સને જ્વેલરી ઇમિટેશનના ઉદ્યોગને પેલું પ્રમોશન મળે એ બાબતે વિઝિટ કરી રહ્યા છે.
હમ હમ હમ
એવા ઘણા બધા કન્ટ્રીઝના બાયર્સ આ એક્સપોની ચાર દિવસ દરમિયાન વિઝિટ કરવાના છે.
મતલબ હેતુ એ જ છે કે આપણો સૌરાષ્ટ્રનો બિઝનેસ જે છે દેશ વિદેશ સુધી ફેલાવી દેવો જોઈએ, એ જ હેતુ અત્યારે સરસ મજાનું આયોજન થયું છે. અને જેટલા પણ અહીંયા ઉદ્યોગકારો જે છે કે પછી જેમના પણ સ્ટોલ અહીંયા છે, એમને એક સાથે ઘણું બધું અહીંયા આમ જોવા જઈએ તો ક્લાયન્ટ્સ મળી જવાના છે, બાયર્સ મળી જવાના છે, કારણ કે આટલું સરસ આયોજન જે અહીંયા થઈ રહ્યું છે. લગભગ મને એવું લાગે છે કે દસ લાખથી વધુ લોકો અહીંયા વિઝિટ કરશે આ સાતથી દસ તારીખ દરમિયાન જે અત્યારે આયોજન થઈ રહ્યું છે. તો એ માટે કેટલા પ્રકારની એમ્યુનિટીઝ જોવા મળવાની છે એ વિશે જણાવો.
અહીંયા ચાર દિવસ દરમિયાન ફોરેન અને દેશમાંથી જ્યારે દસ લાખ વિઝિટર વિઝિટ કરવાના હોય ત્યારે મોટાભાગની આમ જોઈએ તો રાજકોટની હોટેલ્સ અત્યારે બુક થઈ ગઈ છે.
હમ ઓકે.
અહીંયા એક્સપોના ઓર્ગેનાઇઝર તરફથી એમને ફેક્ટરી વિઝિટ, એમને બી ટુ બીનું પ્લેટફોર્મ આપવામાં આવશે.
હમ Okay,
Furniture, building material, home appliances એ બધા જ સ્ટોલ આ બી ડોમમાં જોવા મળશે.
આ તરફ જોવા મળશે. ઓકે, સો પહેલું જે હતું એ એ ડોમ હતું કે જેમાં આપણા મેઇન સ્પોન્સર જે રહ્યા હોય એમના સ્ટોલ હતા.
ડોમ હતું સ્પોન્સર
અહીંયા બી ડોમ છે કે જેમાં આપણને ફર્નિચર, એસેસરીઝ બધું જે છે અહીંયા આપણને એનું મટીરિયલ અહીંયા જોવા મળશે. અને આ બી ડોમ જે આખો છે ત્યાં બધા જ જે સ્ટોલ જે આપણને જોવા મળવાના છે એમાં બિલ્ડિંગ મટીરિયલ્સ આવી જાય છે, બાથવેર એસેસરીઝ છે, હેન્ડીક્રાફ્ટ, હેન્ડવેર, હોમ અપ્લાયન્સ, તો આવા ઘણા બધા સ્ટોલ અહીંયા અંદર આપણને જોવા મળી જવાના છે. ત્યારબાદ અહીંયાથી આગળ જઈએ આપણે અને નેક્સ્ટ કયા બીજા સેક્શન આવે છે એની પણ આપણે વાત કરીએ.
સી. આ સાઈડ છે એ બધા જ સેન્ટરમાં પેવેલિયન છે.
ઓકે.
આમાં અલગ અલગ પ્રોડક્ટ્સના દોઢસો મીટરના સ્ટોલ આવેલા છે.
હમ
એમાં સોલાર છે,
ઓકે.
કુલિંગ ટાવર છે, ફર્નિચર છે, એવી અલગ અલગ પ્રોડક્ટના આ બધા સ્ટોલ ઉપલબ્ધ છે.
હમ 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 અચ્છા, ઓકે. સો આપણે એમ્યુનિટીઝની વાત કરી રહ્યા હતા, તો હવે કઈ રીતના, મતલબ કયા પ્રકારના આયોજન થવાના છે? પ્લસ અહીંયા તમે ફૂડ માટે પણ ઘણી સરસ વ્યવસ્થા ઊભી કરી છે, તો એ વિશે પણ જણાવો.
બધા જ એક્ઝિબિટર જેમને અહીંયા પાર્ટિસિપેન્ટ થયા છે તેઓના સ્ટોલની સાઇઝ પ્રમાણે એમને ફૂડ પાસ ચાર દિવસના આપવામાં આવેલા છે.
હમ ઓકે.
એમના જે પણ ઓનર્સ અથવા એમના સ્ટાફ અહીંયા એક્ઝિબિશનમાં અવેલેબલ હશે તેમના માટે ફૂડ ફ્રીમાં આપવામાં આવશે.
ઓકે.
એ સિવાય દરરોજ ત્રણથી છ અહીંયા દેશના સારામાં સારા મોટિવેશનલ સ્પીકરો આવવાના છે.
હા, ક્યા બાત હે.
એનું સેશન દરરોજ ત્રણથી છની વચ્ચે આયોજન થયેલું છે.
હમ
સાંજે આઠથી દસ જેમાં હાસ્ય કલાકારો અને ગુજરાતની જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ છે એને ઉજાગર કરે અને ફોરેન બાયર્સને, એક્ઝિબિટરને મનોરંજન મળે એનું પણ અહીંયા આયોજન થયેલું છે.
ઓકે. યસ. હમ ઓકે ઓકે મતલબ ઉદ્યોગ અને સંસ્કૃતિ આપણી જે છે બધું જ એક સાથે જોડીને આ એક્સપોનું આયોજન થયું છે, કારણ કે આ એક્સપોનું આયોજન આપણા ગુજરાતમાં, આપણા સૌરાષ્ટ્રમાં, આપણા રાજકોટની ધરામાં થઈ રહ્યું છે, એટલે આપણને એ સંગમ તો જોવા મળવાનો જ છે. અને જે પ્રકાર આયોજનની વાત કરીએ, મોટિવેશનલ સ્પીકર્સ દ્વારા પણ અહીંયા બહુ સરસ લેક્ચર્સ લેવાના છે. ત્યારબાદ સાંજના સમયે જે છે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન થઈ રહ્યું છે. એટલે તમામ પ્રકારની અહીંયા એમ્યુનિટીઝ આપણે કહી શકીએ, સુવિધા કહી શકીએ કે જે જોવા મળવાની છે આપણને. ત્યારબાદ આ ડોમ કયો છે?
સી ડોમ છે મેમ.
ઓકે.
આમાં એફએમસીજી પ્રોડક્ટ છે બધી.
ઓકે.
અને સૌરાષ્ટ્રના મોટા એફએમસીજીના બધા ઉદ્યોગકારોએ આમાં પાર્ટિસિપેન્ટ થયેલા છે.
અચ્છા, ઓકે. સો અહીંયા ફૂડના સ્ટોલ્સ આપણને જે છે બધા જોવા મળશે, રાઈટ?
હા,
ઓકે
અને આ દરેક ડોમમાં આ સી વન છે, એવી જ રીતે પાછળ સી ટુ પણ આવેલા છે.
ઓકે
દરેકમાં બબે પેવેલિયન છે, A B C D E F G સુધીમાં.
અચ્છા, હા, ઓકે ઓકે. સો આ સી ડોમ છે કે જે આપણને ફૂડ સ્ટોલ્સ જે છે બધા જોવા મળવાના છે.
હા,
ઓકે, ત્યારબાદ સાત તારીખની આપણે વાત કરીએ કે જે આપણા સીએમ સાહેબ જે છે આવીને ઉદઘાટન કરવાના છે, તો એ આયોજન વિશે પણ જણાવો.
સાત તારીખે દસ વાગે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ તેમજ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રીઓ અને સૌરાષ્ટ્રના ધારાસભ્યો ધારાસભ્યો પણ આ ઇવેન્ટને ઓપનિંગ સેરેમનીમાં હાજરી આપવાના છે.
હમ ઓકે હમ ઓકે
ખાસ વિશેષ આ ઇવેન્ટ પણ દોઢ કલાક ચાલવાની છે અને જે સ્પોન્સર છે એમનું સન્માન પણ સીએમ સાહેબના હાથે થવાનું છે.
હમ
એ સિવાય ચાર દિવસના પ્રોગ્રામ દરમિયાન જેમના પણ સારા સ્ટોલ હશે, નવું ઇનોવેશન હશે, એમનું સ્ટાર્ટઅપ હશે અને જેઓ કંઈક નવું કરવા માગતા હશે તો અમે એક જ્યુરીની કમિટી બનાવેલી છે.
હમ ઓકે હમ ઓકે
એ દરેક સ્ટોલ દરેક ડોમમાં જઈને વિઝિટ કરશે, એના ક્રાઇટેરિયા નક્કી કરેલા છે, તો એમને અમે એક્ઝિબિટરના આયોજકો એક્ઝિબિટરોને શિલ્ડ અને મોમેન્ટો આપી અને સન્માન પણ કરશું.
હમ ઓકે. મતલબ એટલું સરસ આયોજન અત્યારે મને સાંભળીને પણ થઈ રહ્યું છે કે એક વ્યાપારી જે અહીંયા એક્ઝિબિટર આવી રહ્યો છે, એમનું સ્ટોલ માટે અહીંયા જે પણ એને મહેનત કરી છે, એમને પૂરેપૂરું મોટિવેશન જે છે અહીંયાથી મળી જાય, તમામ પ્રકારની તૈયારી અહીંયા જોવા મળે છે. ત્યારબાદ આ ડી ડોમ છે, રાઈટ? અહીંયા કઈ રીતે છે?
આ D dome specially D one અને D two ceramic, sanitary ware, bathware, રિયલ એસ્ટેટ, મોરબીની ડેકોરેટિવ બધી જ પ્રોડક્ટ માટેનો આ સ્પેશિયલ ડોમ બનાવવામાં આવેલો છે.
okay, મતલબ આપણું મોરબીનું છે આ. ઓકે
અને આ ડોમ જેવી રીતે ઘરને ફર્નિશ કરવામાં આવે એ જ રીતે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ મુજબ દરેક ડોમના આ ડોમના દરેક એક્ઝિબિટરે પોતાનો સ્ટોલ ડિઝાઇન કરેલો છે.
ઓકે
અને આ ડોમમાં ચાર બાય ચાર મીટરથી એંસી મીટર, સો મીટર સુધીના સ્ટોલ અવેલેબલ છે.
હા, ઓકે. મતલબ આપણો મોરબીનો ડંકો જે છે અહીંયા પણ વાગી રહ્યો છે, કારણ કે આપણી સિરામિક ઇન્ડસ્ટ્રી કે જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને અત્યારે એમના સ્ટોલ પણ અહીંયા આપણને આ ડી ડોમમાં જોવા મળી રહ્યા છે. અને અત્યારે તો આમ તૈયારી ચાલી રહી છે, એટલે આપણને થોડું અડધું કામ થયું છે અને અડધું નથી થયું એવું દેખાઈ રહ્યું છે, બટ સાત તારીખ સુધીમાં બધું જ એકદમ અપ ટુ ડેટ થઈ જવાનું છે અને આપણા મોરબીના કામને ક્યાંય ઘટે નહીં, આપણું મોરબીનું કામ ક્યાંય ખૂટે નહીં એવું હોય. એટલે આઈ એમ શ્યોર કે આ ડી ડોમ સૌથી વધારે ઝગમગ કરતો હશે આ પાંચ દિવસ દરમિયાન.
હા, sure.
સો યસ, અહીંયા આપણું આખું સિરામિકનું જે છે એ industry D ડોમમાં જોવા મળશે.
Ceramics ceramics bathware, sanitary ware, અને આ ડોમ આજ સાંજ સુધીમાં જ કલર્સ અને બધું કાર્પેટ લાગી જવાનું છે અને એ બે દિવસ આમના ક્લિનિંગ માટેનો અને બ્યુટિફિકેશન માટેનો રાખેલો છે, ત્યારે બધું જ એકદમ વેલ ફર્નિશ થઈ જવાનું છે.
ઓકે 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 યસ, વેલ ઓર્ગેનાઇઝ થઈ જશે, કારણ કે અત્યારે તમે જોઈ રહ્યા છો બધું કામ ચાલી રહ્યું છે અને રાત સુધીમાં થઈ જવાનું છે. અને તમે સાત તારીખે જ્યારે અહીંયા રાજકોટ આવવાના છો, આ બિઝનેસ એક્સપોમાં આવવાના છો, ત્યારે તમને એકદમ ઝગમગતું દેખાવાનું છે. સો યસ, આ હતું ડી ડોમ કે જ્યાં આપણને સિરામિક, આપણે એટલે કે મોરબીના જેટલા પણ સિરામિક ઉદ્યોગ જેટલા પણ છે બધા અહીંયા આપણને જોવા મળવાના છે. સો અત્યારે આપણે અહીંયા સામે જોઈ રહ્યા છે એ છે કેપેક્સિલનું બી ટુ બી હોલ, કે જ્યાં તમામ મોટી મોટી ડીલ્સ જે થવાની છે અને મિટિંગ જે છે અહીંયા યોજાવાની છે. નરેન્દ્રભાઈ, કઈ રીતના અહીંયા હશે એ વિશે જણાવો.
અહીં mega reverse buyer seller meeting થવાની છે.
ઓકે
કેપેસ કેપેક્સિલ દ્વારા ઓર્ગેનાઇઝ થયેલું છે. બસો ઇન્ટરનેશનલ બાયર અને એકસો નેવું એક્ઝિબિટર આમાં પાર્ટિસિપેટ થવાના છે.
ઓકે હા ઓકે
જે પણ ફોરેન બાયર આવશે એમનું રાઉન્ડ ટેબલ ઉપર એમના બિઝનેસની અહીંયા ડીલ થવાની છે.
હા હમ અરે વાહ, મતલબ પૂરી સુવિધા પણ મળી જાય છે અહીંયા કે પ્રોપર એક બિઝનેસ મીટિંગ થઈ શકે એવું વાતાવરણ અહીંયા થઈ જવાનું છે. રાઉન્ડ ટેબલ પર જે બધા બાયર્સ આવવાના છે, ફોરેનથી જેટલા પણ બાયર્સ આવવાના છે, તો એ બધા માટે આપણા જેટલા પણ એક્ઝિબિટર છે અને બાયર્સ માટેની એક સરસ જગ્યા અહીંયા આપવામાં આવી છે મીટિંગ્સ માટે, જેથી મોટામાં મોટી ડીલ જે છે આપણા એક્ઝિબિટર ક્રેક કરી શકે. ત્યારબાદ અહીંયા આપણે આગળ ઇવેન્ટ હોલ છે, રાઈટ? અહીંયાથી જે આપણી બધી ઇવેન્ટનું આયોજન થવાનું છે, કે જે મોટિવેશનલ સ્પીકર ના આયોજન છે કે પછી સાંજનો જે કાર્યક્રમ છે, બધું જ અહીંયા જોવા મળશે, રાઈટ?
ઇવેન્ટ, હા, અહીંયા સીએમ સાહેબ દસ વાગે આવે અને આ જે પણ એક્ઝિબિશન છે એનું ઓપનિંગ સેરેમની થશે.
ઓકે હમ
જે પણ પાર્ટિસિપેટ થયેલા સ્પોન્સર છે તેમનું સન્માન થવાનું છે.
હમ હમ
દરરોજ ત્રણથી પાંચ અહીંયા વિવિધ એક્ટિવિટીઝ થવાની છે. મોટિવેશનલ સ્પીકરો આવવાના છે, એમના પણ કાર્યક્રમ અહીંયા આયોજન થવાના છે.
ઓકે હમ
રાત્રે જે પ્રોગ્રામ થવાના છે એ આ જ હોલની અંદર થવાના છે, એટલે એના માટે આ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે.
હમ યસ, અત્યારે થોડું સાઉન્ડ ચેકિંગ પણ થઈ જ રહ્યું છે અને આપણે જોઈ શકીએ છીએ કે કારણ કે સાત તારીખે શરૂ થવાનું છે એટલે બધી જ તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને આખું જ અત્યારે તમને થોડું ઓર્ગેનાઇઝ નથી દેખાઈ રહ્યું, પરંતુ એ સાત તારીખ સુધીમાં બધું જ વેલ સેટલ થઈ જવાનું છે અને બહુ સરસ મજાનું એક અહીંયા ડોમ બધા જે ક્રિએટ આ લોકો અહીંયા કરી રહ્યા છે અને પ્રોપર ડોમ જે છે રેડી થઈ જવાના છે, કારણ કે સાત તારીખે જીપીબીએસ બે હજાર ચોવીસ યાની કે દેશ કા એક્સપોની અહીંયા રાજકોટમાં શરૂઆત થવાની છે. ત્યારબાદ અહીંયાથી આગળ હજુ આપણે જોઈએ, કારણ કે આપણે ડી સુધીના જેટલા પણ અહીંયા કેમ્પ છે જોઈ લીધા છે, ત્યારબાદ હજુ આગળ ઘણા બધા કેમ્પ આપણને જોવા મળવાના છે, ઘણા બધા એક્ઝિબિટર, ઘણા બધા અલગ અલગ કેટેગરીના એક્ઝિબિટર આપણને જોવા મળવાના છે. સો અત્યારે આપણે પહોંચી ગયા છે ઈ ડોમમાં, કે જ્યાં આપણને શું જોવા મળવાનું છે નરેન્દ્રભાઈને જ પૂછીએ, અહીંયા કઈ રીતના કયા સ્ટોલ હશે?
આ એ ઈ ડોમ છે. ઈ ડોમની અંદર જે પણ એક્ઝિબિટર છે તે એગ્રીકલ્ચર, એમના equipment, organics product, food, pesticide, pipes fitting, Pumps, fire safety, water pumps, tractor, seeds, આવી અલગ અલગ જે એગ્રીકલ્ચરની પ્રોડક્ટમાં વપરાતી દરેક પ્રોડક્ટ અહીં આ ઈ ડોમની અંદર આવેલી છે.
હમ હમ હમ
આની સાથે ત્યાં જે ફૂડ કોર્ટ છે, એક્ઝિબિટરો માટેની ફૂડ કોર્ટ પણ બનાવવામાં આવેલી છે, જે કોમ્પ્લિમેન્ટરી છે.
લેફ્ટ સાઈડ. હા, યસ, અહીંયા જેટલા પણ એક્ઝિબિટર છે, એમનો સ્ટોલ અહીંયા જેટલા લઈને આવ્યા છે, એમનો સ્ટાફ હોય, એમના જેટલા પણ મેમ્બર હોય, એ લોકો માટે એક ફૂડ કોર્ટ પણ અહીંયા બહુ સરસ વિશાળ રેડી કરવામાં આવ્યો છે કે જે કોમ્પ્લિમેન્ટરી ફૂડ જે છે બધા જ એક્ઝિબિટર એમના સ્ટાફને અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવશે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ડોમ એફ, કે જ્યાં આપણને એન્જિનિયરિંગ ડોમ જોવા મળી રહ્યું છે, રાઈટ? અહીંયા સ્ટોલ્સ એ હશે, કઈ રીતના ડિટેલ્સમાં જણાવો.
આ ડોમની અંદર રાજકોટની જે પ્રોડક્ટ્સ છે, automobiles, bearing, cables, pumps, hand pumps, rubber products, solar packaging, plastic, આવી અલગ અલગ સ્પેશિયલી રાજકોટની મોટાભાગની ઇન્ડસ્ટ્રી જે આ ડોમની અંદર સ્ટોલ રાખેલા છે.
હમ હમ કારણ કે રાજકોટ જે છે આપણે આના માટે જાણીતું છે, એટલે યસ, રાજકોટની જેટલી પણ એ બધી બ્રાન્ડ્સ હોય એ અહીંયા આ ડોમમાં આપણને જોવા મળવાની છે.
જાણીતું છે.
સો અત્યારે આપણે પહોંચી ગયા છે જી ડોમમાં, કે જ્યાં ઘણી બધી એક સાથે આપણને વસ્તુ, ઘણા બધા સ્ટોલ મતલબ જોવા મળવાના છે. એ એજ્યુકેશન માટેના છે, ગિફ્ટ આર્ટિકલ છે, આયુર્વેદિક પ્રોડક્ટ્સ છે, ત્યારબાદ બ્યુટી કેર છે, ઘણું બધું એવું, પ્રિન્ટિંગ મીડિયા છે, transport service, tours and travels, ઘણું બધું છે. પણ એક ખાસ અને અગત્યની વાત તો એ છે કે પચાસ ટકા અડધા ભાવમાં અહીંયા સ્ટોલ જે આપવામાં આવેલા છે મહિલાઓ માટે, ખાસ ફક્ત મહિલાઓને જે છે અહીંયા, કારણ કે એમના ઉદ્યોગને, એમના ગૃહ ઉદ્યોગને વેગ મળે એ માટે ખાસ આયોજન છે.
ખાસ
વિશેષમાં તમે જ જણાવો.
બસ મહિલાઓ માટે પચાસ ટકામાં અહીંયા સ્ટોલ આપવામાં આવેલા છે. એમની જે પણ પ્રોડક્ટ હોય ગૃહ ઉદ્યોગ માટેની, એ એમનું અહીંયા પ્રમોશન અને બ્રાન્ડિંગ કરી શકશે.
યસ, અને પેલું કહેવાય ને કે આપણા મોદી સાહેબની પણ એ જ હોય છે કે હવે મહિલા જે છે પુરુષ સમોવડીને પરંતુ આગળ ચાલી રહી છે, અને એ જ સાર્થક કરે માટે જ આ સરસ મજાનું આ જે બિઝનેસ એક્સપોનું આયોજન છે, એમાં મહિલાઓ માટે એક સરસ આયોજન કરવામાં આવ્યું છે કે જેના લીધે એ પણ એક મહિલા એન્ટરપ્રનર કહી શકીએ આપણે, એમના પણ એક્ઝિબિટર બનીને એ લોકો આવ્યા છે અને એમનો ઉદ્યોગ પણ અહીંયા સરસ ચાલી શકે માટેનું આયોજન છે.
સશક્તિ
સ્ટાર્ટઅપ્સ માટેના આપણે ઘણા બધા રિયાલિટી શો જોતા હોય છે, પરંતુ બધા જ લોકો એ રિયાલિટી શો સુધી નથી પહોંચી શકતા, પરંતુ આપણું જીપીબીએસ જે છે એના સ્ટાર્ટઅપ્સ માટેનું સરસ આયોજન કરી રહ્યું છે એક્ઝિબિશનમાં, અને એ જ સ્ટાર્ટઅપ પેવેલિયન આપણે જોઈ શકીએ છીએ. નરેન્દ્રભાઈ, કઈ રીતના અહીંયા કેટલા સ્ટોલ, શું કઈ છે?
અહીં પચાસ સ્ટાર્ટઅપના સ્ટોલ આવેલા છે.
ઓકે
ત્રણ બાય ત્રણ મીટરના એકદમ નોમિનલ ચાર્જથી વીસ હજાર રૂપિયામાં એમને અહીંયા સ્ટોલ આપવામાં આવેલો છે. સ્ટોલની સાથે એમને ચાર દિવસનું કોમ્પ્લિમેન્ટરી ફૂડ પણ આપવામાં આવેલું છે અને નવું ઇનોવેશન અને જે કંઈ પણ સ્ટાર્ટઅપ હશે એ તમને અહીં જોવા મળશે.
ઓકે ઓકે
એના માટેનું સરદારધામે આ એક સ્પેશિયલ આયોજન કરેલું છે.
હમ યસ, મતલબ જેટલા પણ સ્ટાર્ટઅપ કહી શકીએ કે જે મતલબ શરૂઆત કરી રહ્યા છે, પાપા પગલી લઈ રહ્યા છે, તો એમને પણ લેફ્ટ આઉટ ફીલ ના થવું જોઈએ. એ લોકો પણ આટલા સરસ મજાનું જે સરદારધામ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ગ્લોબલ બિઝનેસ સમિટની જે બે હજાર ચોવીસની આયોજન થયું છે, એમાં સ્ટાર્ટઅપ્સ માટે પણ એક સરસ મજાનું આયોજન થયું છે, જેમાં પચાસ જેટલા સ્ટોલ આપણને સ્ટાર્ટઅપ્સના જોવા મળશે.
યસ
ઓકે, સરદારધામ દ્વારા આયોજિત જીપીબીએસ એટલે કે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ બે હજાર ચોવીસનું જે અત્યારે રાજકોટ ખાતે આયોજન થયું છે, આખા એક્સપોનું આપણે ઇન ડિટેલ અત્યારે વિઝિટ કરી છે અને અત્યારે હાલ તમે મારી સાથે ફ્રેમમાં જેમને જોઈ રહ્યા છો એમનું ઇન્ટ્રોડક્શન મારે આપવાની જરૂર નથી, કારણ કે શૈલેષભાઈ ની આપણે એમના વિચારો જે છે એ વાંચ્યા પણ છે અને સાંભળ્યા પણ છે.
જી,
તો શૈલેષભાઈ જે છે એ સરદારધામના ટ્રસ્ટી છે અને તેઓ સાથોસાથ રાજકોટ સૌરાષ્ટ્રનું જે આખું હોય ગ્રુપ એમના ઇન્ચાર્જ પણ તેઓ છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
સરદારધામ વિશે જણાવશો અમને?
સરદારધામ વિશે આમ તો લગભગ બધા જાણે જ છે. સરદારધામ પાટીદાર સમાજની એક એવી સંસ્થા છે જે સમસ્ત પાટીદાર સમાજના સર્વાંગી વિકાસ માટે પાંચ લક્ષ્ય બિંદુઓને લઈને કામ કરે છે. સરદારધામનું જે પહેલું લક્ષ્ય બિંદુ છે એ પાટીદાર સમાજના દીકરા અને દીકરીઓને ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તૈયાર કરી અને વહીવટી તંત્રની અંદર મોકલવા.
હમ હમ
જેટલું સમાજનું પ્રતિનિધિત્વ હોય એટલું સામે વહીવટી તંત્રમાં પણ પ્રતિનિધિત્વ હોવું જોઈએ.
હમ યસ યસ હા
તો એક ગોલ એ છે. બીજો ગોલ એ છે કે પાટીદાર સમાજના જે ઉદ્યોગપતિઓ હોય એ ઉદ્યોગપતિઓને યોગ્ય પ્લેટફોર્મ આપવું કે જેથી કરીને એ લોકો એકબીજા સાથે વિચાર વિમર્શ કરી શકે અને પોતાના બિઝનેસનો વ્યાપ વધારી શકે.
હમ હમ હા યસ
ત્રીજું જીપીબીઓ એટલે ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશન.
હા
તો એમાં પાટીદારના જે યુવા મિત્રો છે એ રેગ્યુલરલી રીતે મળે વીકમાં એકાદ વખત અને સાથે સાથે પોતાના વિચારોનું આદાન પ્રદાન કરે.
હમ હમ
એને કારણે નવા નવા બિઝનેસ મેળવે, નવા વિચારો મેળવે, એનો આત્મવિશ્વાસ ડેવલપ થાય, એ કામ પણ થઈ રહ્યું છે.
હમ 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 યસ હમ
ત્રીજું કે સમાજના જે દીકરા કે દીકરીઓ મોટા શહેરની અંદર ભણે છે, જેમ કે બરોડા છે, અમદાવાદ છે, સુરત છે, મહેસાણા છે, રાજકોટ છે, તો એ દીકરા દીકરીઓને ત્યાં પરવડે એવા દરે રહેવા માટે છાત્રાલયની સુવિધા પૂરી પાડવી.
હમ હમ હા હમ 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 હમ
અને પાંચમું લક્ષ્ય છે એ એક લાખ જેટલા દીકરા અને દીકરીઓનું આખું એક સંગઠન કરવું, યુવા સંગઠન, તેજ તેજસ્વીની સંગઠન, કે જેથી કરીને સમાજને અને રાષ્ટ્રને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ સંગઠનના યુવા મિત્રો સમાજને, રાષ્ટ્રને મદદ કરી શકે.
હમ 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 હમ
આમ પાંચ લક્ષ્ય બિંદુઓને લઈને અત્યારે સરદારધામ કામ કરે છે.
હમ યસ, અને ખાસ આપણે એ પણ આમાંથી જાણવા મળે છે કે એક ક્ષેત્ર માટે નહીં પરંતુ સમગ્ર ક્ષેત્ર જે છે સમાજના યુવાનો માટે જે છે આવરી લેવામાં આવ્યા છે, કારણ કે એક સમગ્ર વિકાસ થઈ શકે એ હેતુથી સરદારધામ જે છે અત્યારે એનજીઓ કહી શકીએ આપણે જે ચાલી રહ્યું છે અને એમના દ્વારા જ અત્યારે આ જે એક્સપો અત્યારે યોજાયો છે રાજકોટમાં, સાત તારીખથી શરૂઆત થવાની છે, સાતથી દસ તારીખ જે છે.
જી જી
આખી વિઝિટ તો મેં કરાવી છે, પણ એના વિશે તમે પણ જણાવો.
અ,
આ એક્સપોને નામ જ આપ્યું છે દેશ દેશ કા એક્સપો, કારણ કે આ એક્સપોની અંદર સમગ્ર દેશમાંથી ઉદ્યોગપતિઓ અહીંયા આવવાના છે.
દેશ કા એક્સપો. Yes.
ખાલી દેશમાંથી જ આવવાનું છે એવું નહીં, વિશ્વના અલગ અલગ ત્રીસ કરતાં વધારે દેશમાંથી પણ પાંચસો કરતાં વધારે ઉદ્યોગપતિઓ એ અહીંયા આવશે.
હમ yes
એટલે ગુજરાતને અને સૌરાષ્ટ્રને એક ખૂબ મોટા પ્રમાણની અંદર આંતરરાષ્ટ્રીય બિઝનેસ પણ પ્રાપ્ત થશે.
hmm yes yes
સરદારધામની ઉદારતા એ છે કે સરદારધામની દરિયાદિલી એ છે, પાટીદાર સમાજના વિકાસ માટે કામ કરતી આ સંસ્થા છે, પણ આ એક્સપોની અંદર દરેક સમાજના બિઝનેસમેનો એમને આમંત્રણ આપ્યું છે.
હમ હમ હા, સમગ્ર સમાજ.
એટલે તમામે તમામ સમાજના બિઝનેસમેનો એને સ્ટોલ બુક કરાવ્યા છે, એ લોકો પણ અહીંયા બિઝનેસની અંદર જોડાશે, એટલે બધાને સાથે લઈ અને અહીંયા ચાલશે.
યસ. હમ હમ યસ.
ચાર દિવસ જે છે, સાતમી જાન્યુઆરીથી લઈને દસમી જાન્યુઆરી સુધી, તો આ ચાર દિવસ જાણે કે રાજકોટની અંદર એક એવી ઐતિહાસિક ઘટના ઘટશે કે જેને કાયમ માટે લોકો યાદ રાખશે.
હમ દસ તારીખ. હમ yes yes
આમ પણ રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું ઔદ્યોગિક હબ કહેવાય છે અને એમાં એક્સપો થઈ રહ્યો છે, આટલી મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે.
yes hmm હમ
ખાસ કરીને એવો અંદાજ છે કે આ ચાર દિવસ દરમિયાન કુલ મળીને લગભગ દસેક લાખ જેટલા visitors visit લેશે.
yes hmm
એટલે ઉત્કૃષ્ટ છે, આયોજનની દ્રષ્ટિએ પણ ઉત્કૃષ્ટ. તમે તો આખી વિઝિટ કરી બધું બતાવ્યું, દર્શક મિત્રોએ પણ આ બધું જોયું, તો એ જ બતાવે છે કે કેટલું ઉત્કૃષ્ટ છે.
yes hmm yes yes ન ભવિષ્યતિ.
ન ભૂતો ન ભવિષ્યતિ એના જેવું સરસ મજાનું આયોજન રાજકોટના આંગણે થઈ રહ્યું છે.
યસ યસ, અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જેટલા પણ ઉદ્યોગકારો છે એમને એક સરસ મજાનું પ્લેટફોર્મ મળી જાય, એમના ઉદ્યોગને વેગ મળી જાય.
યસ
અને ખાસ અહીંયા એક મને બહુ સરસ વાત એ જાણવા મળી કે મહિલાઓ માટે સ્પેશિયલી એમને ગૃહ ઉદ્યોગને જે છે એ વેગ મળે એ માટે પચાસ ટકામાં જ એમને સ્ટોલ જે છે અહીંયા ફાળવવામાં આવ્યા છે.
જી,
જેટલા પણ સ્ટુડન્ટ્સ હોય કે જે એમનું સ્ટાર્ટઅપ લઈને આવ્યા હોય એમને પણ એક સરસ પ્લેટફોર્મ મળી ગયું છે.
કરતા હોય.
એટલે બધા જ વર્ગને, બધા જ એજ ગ્રુપને, બધા જ જેન્ડરને મળી જાય એ પ્રકારનું આખું સરસ અહીંયા આયોજન થઈ રહ્યું છે. અને ખરેખર સૌરાષ્ટ્રવાસીઓ જેટલા પણ છે એમના માટે એક કહેવાય ને એક સરસ પ્લેટફોર્મ અહીંયા મળી જાય છે. સમગ્ર જ્ઞાતિ માટે platform મળી જાય છે કે બધા જ પોતાનો એક સાથે કોઈ પણ જ્ઞાતિના ભેદ વગર જે છે બિઝનેસ આગળ, મતલબ આખું સૌરાષ્ટ્ર એક સાથે આગળ વધે એ હેતુથી અત્યારે આ એક્સપોનું આયોજન થયું છે.
Yes yes yes,
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે, અને એવી આશા રાખીએ કે આપની સાથે ફરીથી એક મુલાકાત થઈ શકે અને ખૂબ સરસ વાતો અને વિચારોનું આદાન પ્રદાન થઈ શકે.
thank you. ચોક્કસ. અને મોરબી અપડેટ્સનો પણ આભાર કે અમારી આ વાત ઘણા બધા વ્યુઅર્સ સુધી આપ પહોંચાડશો.
સરદારધામ દ્વારા આયોજિત જીપીબીએસ બે હજાર ચોવીસનું જે પ્રકારે આયોજન આખું થઈ રહ્યું છે, સાત તારીખે શરૂઆત થવાની છે અને એ કઈ પ્રકારની અહીંયા તૈયારીઓ ચાલી રહી છે એ સૌ પ્રથમવાર તમને મોરબી અપડેટના માધ્યમથી અત્યારે બતાવ્યું છે. અને બીજી ખાસ એમ્યુનિટીઝની તો આપણે વાત કરી જ છે, પરંતુ મેડિકલ ને ફાયરની સુવિધા પણ અહીંયા સરસ જોવા મળવાની છે, એ વિશે જણાવો.
મેડિકલ બાબતે ગોકુલ હોસ્પિટલે અહીંયા ફ્રીમાં પાંચ બેડની હોસ્પિટલ ઓપરેટ કરેલી છે.
હમ
એમની એમ્બ્યુલન્સ કાર પણ આ પ્રિમાઇસીસમાં રહેવાની છે.
હમ
અહીંથી કોઈ પણ કંઈ પણ કોઈને ગંભીર સમસ્યા આવતી હોય તો એ એમની હોસ્પિટલમાં પેશન્ટને રિફર કરી શકે ત્યાં સુધીની ફેસિલિટી ડેવલપ કરેલી છે.
હમ
દસ દિવસ પહેલાં જ આ સુવિધા અહીંયા ચાલુ કરવામાં આવેલી છે. જ્યારે ફાયરની વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકામાંથી ફાયર વિભાગની એનઓસી લેવામાં આવેલી છે. એમના ફાયરના જે પણ વ્હીકલ્સ છે, પાંચ વ્હીકલ આ પ્રિમાઇસીસમાં અવેલેબલ રહેશે એક્ઝિબિશન દરમિયાન. એ સિવાય બસો પચાસ ફાયર એક્સટિંગ્વિશર બોટલ પણ દરેક એક્ઝિબિટરના ડોમમાં રાખવામાં આવેલી છે.
હમ હમ
એટલે કે ગવર્મેન્ટની બધી જ લીગલ ફોર્માલિટી અહીં પૂરી કરવામાં આવેલી છે અને સેફ્ટી બાબતે દરેક સર્ટિફિકેશન લેવામાં આવેલા છે.
યસ હમ યસ, ફાયર અને સેફ્ટી અને મેડિકલનું ખાસ કરીને અત્યારે આપણે વાત કરીએ છીએ તો મેડિકલની સુવિધા પણ અહીંયા પૂરતી આપણને જોવા મળે છે, કારણ કે એક સાથે ઘણા બધા લોકો અહીંયા લાખોની સંખ્યામાં લોકો આવવાના છે, બિઝનેસ માટે આવવાના હશે કે કદાચ વિઝિટર હશે, તો એ બધા જની હેલ્થની જે છે એને ધ્યાન રાખીને અહીંયા બધું જ આયોજન થઈ રહ્યું છે. પ્લસ જેટલા પણ વૃદ્ધ હશે કે અશક્ત હશે એમના માટે પણ ઈવી કાર પણ અહીંયા.
દસ ઈવી કારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ડ્રાઈવર પ્લસ પાંચ વૃદ્ધ અથવા તો એડલ્ટ વ્યક્તિ બેસી શકે એવી ઈવી વ્હીકલની પણ અહીંયા ફેસિલિટી ઉપલબ્ધ છે.
હમ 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 યસ, કારણ કે પ્રિમાઇસીસ અત્યારે આપણે જોઈ છે, આખું અમે ચાલીને બતાવ્યું છે, પણ એ લોકોને પોસિબલ ના હોય એટલે એ લોકો પણ આ એક્સપો જોઈ શકે, નિહાળી શકે માટેનું આયોજન છે. વિડીયોને આપણે એન્ડ કરીએ પહેલાં તમે કોઈ મેસેજ સ્પેશિયલી આપણા મોરબી વાસીઓ જે અત્યારે જોતા હશે, મોરબીની બહારના લોકો પણ મોરબી અપડેટ જોઈ રહ્યા છે, તેમને શું મેસેજ તમે આપવા માંગશો?
મોરબી અપડેટના માધ્યમથી હું ગુજરાત અને ભારતના બધા જ ઉદ્યોગકાર મિત્રો અને બિઝનેસમેનોને આમંત્રિત કરી રહ્યો છું કે આ એક્સપોની વિઝિટ કરો. રાજકોટના આંગણે જ્યારે સરસ મજાનો એક્સપો થવા જઈ રહ્યો હોય ત્યારે ખેડૂત ભાઈઓ અને એગ્રીકલ્ચર પ્રોડક્ટ સાથે જોડાયેલા, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા, ખાસ કરીને વર્લ્ડનું સેકન્ડ લાર્જેસ્ટ ક્લસ્ટર મોરબી જ્યારે સિરામિકમાં આગળ વધી રહ્યું હોય ત્યારે એ પ્રોડક્ટને જોવા અને એના નવા ઇનોવેશન જોવા પણ અહીં વિઝિટ કરી શકો છો.
હમ Yes, સરદારધામ દ્વારા જે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ બે હજાર ચોવીસ અત્યારે રાજકોટ ખાતે થવા જઈ રહી છે, સાત તારીખે શરૂઆત થવા જઈ રહી છે અને અત્યારે બધું જ કામ ચાલી રહ્યું છે.
Thank you.
આખું ઇન ડિટેલ તમને વિઝિટ કરાવ્યું છે. ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ, ઘણા બધા અલગ અલગ આયોજન પણ થઈ રહ્યા છે અને દસ લાખ જેટલા લોકો વિઝિટર્સ અહીંયા વિઝિટ કરી શકે એવી પણ શક્યતા છે. ઘણા બધા વિદેશથી બાયર્સ પણ આવી રહ્યા છે. તો એક ભવ્ય આયોજન જે છે એ સ્પેશિયલી બિઝનેસમેન જેટલા છે, ઉદ્યોગકારો છે, મહિલા માટે પણ એક સરસ આયોજન થયું છે કે એમને અડધા ભાવે જે છે સ્ટોલ આપવામાં આવ્યા છે. જેટલા સ્ટાર્ટઅપ્સ સ્ટુડન્ટ કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ કરી રહ્યા છે, એમના માટે પણ એક સરસ આયોજન થઈ રહ્યું છે. ત્યારે સૌ પ્રથમવાર મોરબી અપડેટના માધ્યમથી આપ સૌના વિઝિટ કરાવી છે અને શક્ય હોય તો બધા મોરબીવાસીને પણ હું વિનંતી કરીશ કે આપ રાજકોટ આવો અને આ સરસ મજાનું જે એક્સપોનું આયોજન થઈ રહ્યું છે એની મુલાકાત લો. હું હતી તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.